અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર નવજીવન સોસાયટી ખાતે સનરાઈઝ ટ્યુશન ક્લાસીસ, જે છેલ્લા 7-8 વર્ષથી કાર્યરત છે, જેમાં ગત વર્ષથી એસએસસી બોર્ડ અને જીએસસીઈની અભ્યાસક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો ગત વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા ટ્યુશનના તેજસ્વી તારલાઓ દ્વારા સુંદર પરિણામ લાવવામાં આવ્યું હતું, શ્રેષ્ઠ પરિણામ લાવવામાં આવ્યું હતું. ત્યારે આ વર્ષે પણ એસએસસી બોર્ડ તેમજ જીએસસીઈનું સારું પરિણામ આવવાને લઈને, 100% રિઝલ્ટ આવવાને લઈને આ ટ્યુશન ક્લાસીસના મેનેજમેન્ટ કરતા એવા ધ્વનિ મેડમ તેમજ ક્વોલિફાઈડ ટીચર એવા હિમાલય કૃતજ્ઞ સર જેવા ટીચરો દ્વારા આજે સારું પરિણામ લાવેલ છે, તેવા વિદ્યાર્થીઓ તેમજ વાલી મિત્રોને ટ્યુશન ક્લાસીસની અંદર એક શુભેચ્છા મુલાકાત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી તેમજ તેઓનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે વિદ્યાર્થીઓની મહેનત અને વાલીઓને જે માર્ગદર્શન આપવામાં આવતું હતું તે રીતના તેઓએ સહકાર આપ્યો હતો. તે બદલ આ ટ્યુશન ક્લાસીસના મેનેજમેન્ટ કરતા એવા ધ્વનિ મેડમ દ્વારા પણ સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે વાલી મિત્રો દ્વારા અને વિદ્યાર્થીઓ દ્વારા પણ આ ક્વોલિફાઈડ ટીચર્સ એવા હિમાલય કૃતજ્ઞ ટીચર જેવા અન્ય ટીચરો અને ધ્વનિ મેડમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ટ્યુશન ક્લાસીસની અંદર તે લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અને ધ્વનિ મેડમ દ્વારા ખાસ એ વાત કરવામાં આવી હતી કે જ્યારે એક જ ટીચર દરેક સબ્જેક્ટ લે ત્યારે વિદ્યાર્થીઓને પૂરતો સમય અને જોઈએ તેવું ટીચિંગ ના કરી શકે, જેથી કરીને આ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસની અંદર ક્વોલિફાઈડ ટીચરો અને અલગ અલગ વિષય માટે અલગ અલગ ટીચરોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને ગત વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા 100% પરિણામ લાવવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા 100% પરિણામ લાવવામાં આવ્યું હતું, જેને લઈને આ ટ્યુશન ક્લાસીસની અંદર વિદ્યાર્થીઓ, વાલી મિત્રો અને ટીચર્સો અને મેનેજમેન્ટ કરતા એવા ધ્વનિ મેડમ દ્વારા ટ્યુશન ક્લાસીસની અંદર એક મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વે વિદ્યાર્થીઓને અને વાલી મિત્રોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા જે આ સારું પરિણામ આવ્યું છે તેનું સર્વશ્રેય સર્વપ્રથમ માતા પિતા અને ત્યારબાદ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને આપવામાં આવ્યું હતું, કારણ કે સનરાઈઝ ટ્યુશન ક્લાસીસ અલગ રીતના ટીચિંગ કરાવે છે અને જ્યાં જરૂર પડે ત્યાં વધુ પ્રેક્ટિસ અને એક્સ્ટ્રા ટાઈમ ટીચિંગ આપે છે, જેને લઈને જ આ સારું પરિણામ તે લોકો લાવી શક્યા છે. અને સનરાઈઝ ટ્યુશન ક્લાસીસના ટીચરો તેમજ ધ્વનિ મેડમ દ્વારા તેને લઈને ખાસ ધ્યાન આપવામાં આવતું હતું અને આવનાર સમયની અંદર પણ ટ્યુશન ક્લાસીસ દ્વારા કંઈ વિશેષ કરશે અને આજે સારું પરિણામ લાવ્યા છે તે બદલ સર્વે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને વાલી મિત્રોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસ ખાતે ગત વર્ષે પણ શ્રેષ્ઠ પરિણામ આવ્યું હતું અને આ વર્ષે પણ એસએસસી બોર્ડ અને જીએસસીઈનું સારું પરિણામ આવવાને લઈને એક મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. છે તમારું?
પટેલ ધ્રુવી.
આ સીબીએસસીમાં તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા?
87.4%.
શું ફીલ કરી રહ્યા છો તમે આ પર્સન્ટેજ આવ્યા તો?
સારું, એટલું બધું સેટિસ્ફાઈડ નથી પણ સારું છે જે છે.
સંતોષ છે તમને?
હા.
આ શ્રેય કોને આપી રહ્યા છો સારા પર્સન્ટેજ આવવા બદલ?
સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને જ.
સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને શ્રેય આપવાનું કારણ શું?
એમને બહુ મહેનત કરી છે મારા પાછળ, બધી જ પ્રોબ્લેમ સોલ્વ કરવી છે, બધી જ જગ્યાએ જોડે હતા અને કંઈ પણ એવું નથી કે જે એમને નથી શીખવાડ્યું.
શું નામ છે તમારું?
મારું નામ નૈતિ છે.
સીબીએસસીમાં તમારું શું પરિણામ આવ્યું?
મારું પરિણામ 85.6% આવ્યા છે.
સારા પર્સન્ટેજ આવ્યા?
હા.
સંતોષ છે તમને?
હા.
તો આટલા સારા પર્સન્ટેજ આવવા બદલ તમે શ્રેય કોને આપો છો?
હું સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને શ્રેય આપું છું.
સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને શ્રેય આપવા પાછળનું તમારું કારણ શું એમ કે ભાઈ શા કારણથી સનરાઈઝ ટ્યુશન ક્લાસીસના શિક્ષકોનું સારું એવું તમારું મહેનત છે એના લીધે, શાના લીધે?
બધા ટીચર્સ બહુ સારા હતા. અમે જે મારા જેટલા બી ડાઉટ્સ હતા એમને બધા ક્લિયર કર્યા હતા એન્ડ જેટલું બી અમે મતલબ બધું શીખવાડ્યું હતું એમને.
કયા કયા સબ્જેક્ટનો તમે અહીં આગળ અભ્યાસ કરતા હતા?
મેં બધા જ સબ્જેક્ટનું ટ્યુશન રખાવ્યું હતું, ઇંગ્લિશ, મેથ્સ, સાયન્સ, SS બધાનું જ.
કેટલા સમયથી આ ટ્યુશન ક્લાસીસમાં તમે ટ્યુશન કરો છો?
હું નાઇન્થ એન્ડ 10th બંને બે ક્લાસમાંથી અહીંયા ટ્યુશન કરું છું.
તમારું
Dhruvraj Rathod.
શું પરિણામ આવ્યું તમારું બોર્ડમાં?
84%.
આ શ્રેય તમે કોને આપો છો સારા પર્સન્ટેજ બદલ?
None other than Sunrise Tuition. All teachers were encouraging, provide me every material I want and support me everywhere I want. They show me the path to this journey. So all credit to Dhwani ma'am, Krutagna sir, Sagar sir and Himalaya sir.
Very good. આજે વાલી તરીકે તમે શું ફીલ કરી રહ્યા છો? તમારા દીકરાના આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે, આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, શું ફીલ કરી રહ્યા છો?
ખુશ છું અને સારું રિઝલ્ટ છે. અને પહેલાં તો હું 10thમાં આવી ત્યારે ટ્યુશનના ટેન્શનમાં હતી કે ક્યાં શોધવું એમ. પછી ધ્વનિ મેમને મળી, કૃતજ્ઞ સરને મળી, પછી એમ લાગ્યું એવું કે ના, સારું જ છે એમ. પછી મેં મારા સરને અહીંયા જ મૂક્યો અને સારું રિઝલ્ટ છે, ખુશ છું.
આમ શ્રેય કોને આપો છો તમે તમારા આ બાળકના આટલા સારા પર્સન્ટેજ બદલ?
Sunrise tuition, Dhwani ma'am, Sagar sir, Krutagna sir, Himalaya sir.
શું પરિચય છે?
મારું નામ હિમાલય સર છે. હું ગણિત લઉં છું અને છેલ્લા 2 વર્ષથી આ ટ્યુશન ક્લાસીસમાં ગણિત ભણાવું છું.
આ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસના તેજસ્વી તારલા કહીએ તો ખોટું ના કહેવાય. આટલું સુંદર પરિણામ લાવ્યા છે, સારા પર્સન્ટેજ લાવ્યા છે, બરાબર. અને દરેક વાલીને વિદ્યાર્થી કહે છે કે અમે આનો શ્રેય સનરાઈઝ ટ્યુશન ક્લાસીસને આપીએ છીએ, એટલે ઘણો બધો સિંહ ફાળો વિદ્યાર્થીઓના વાલીઓના જાણવું છે, આપ શિક્ષક મિત્રોનો પણ છે. તો શું અનુભવી રહ્યા છો અને શું કહેવા માગો છો?
હવે જોવા જઈએ તો આમાં કહીએ તો આપણે વિદ્યાર્થીઓનો પણ એટલો જ ફાળો છે, બરોબર, શિક્ષકોનો. સનરાઈઝ, અમારી જે સનરાઈઝ ક્લાસીસની ટીમ છે, બરોબર, ધ્વની મેડમ છે, કૃતજ્ઞ સર છે, હું છું, સાગર સર છે, બરોબર, તથા વાલીઓનો પણ એટલો જ ફાળો રહ્યો છે આ રિઝલ્ટ લાવવા પાછળ, બરોબર. એક પ્રયત્ન સફળતા નથી મળતી, આપણે કહીએ તો વારંવાર પ્રયત્ન કરતા રહેવા પડે છે, બરોબર. તો ગયા વર્ષે પણ અમે સારું રિઝલ્ટ આપ્યું હતું, આ વર્ષે પણ સારું રિઝલ્ટ આપ્યું છે અને આવનારા વર્ષોમાં પણ અમે સારું રિઝલ્ટ આપીશું, બરોબર છે. આ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસની ગેરંટી છે, બરોબર. દરેક વિષયના એક્સપર્ટ ટીચર દ્વારા અહીંયા ભણાવવામાં આવે છે.